અમારો બાપ દાદાનો ધંધો છે.
હોય હોય ભાઈ, તમારા બાપ દાદાનો ધંધો ખરું.
તમારા બાદશાહને પક્ષીઘાટ કેમ નો થઈ ગયો તો?
કોને કે
પક્ષી ઘટ ને હું
હજી તો હાલે ચાલે, કઈ એવું કઈ નથી. તો આવશે આવશે, રામને ખબર.
અબ્દુલ વાત કર.
હો મેં મને ઘરે કઈ ઉભો રહ્યો મજા આવી.
હા જલ્દી જલ્દી.
હું ત્યાં વાત જ કરતો હતો. આગળ મારે પેલા મારો કેવું પછી વાત. બોલો, આ સોનું ચાંદીનું દાગીનું એ બધું દઈ દે.
ઈ હું તમારા બાપનું છે?
અરે લૂંટી લો પછી થાય મારા બાપનું.
લૂંટી લ્યો તરે ને.
હા પછી દઈ દે તો મારે લૂંટવું નહીં, બરોબર ને વાત? મોટું હરખું રાખીને હું ક્યાં તને માર્યું? મેં તે કોઈ માર્યું એટલે સોરી, હાલો ભૂલ થઈ.
તો ભલે
સમાધાન સમાધાન આપણે એમ વાત છે. આ તમારી બેન ને કયો ઘરેણા કાઢી દે છે કઈ રૂમાલ બુમાલ?
કોથળો પાથરીને બેહો.
ના ના, કોથળો નહીં, આમ ના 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 ના, એમાં નાખી દો, આમ ઘરેણું નાખી દો.
આમ કોથળો પાથરીને બેહો બજારમાં.
મૂંગા છે
કે નહીં લા, અમારે મોઢું થાય છે.
બજારમાં બેહો, કોથળો પાથરીને દૈસા પૈસા નાખશે.
એટલે બધાની વાત ન હોય, બધાની વાત ન હોય.
બજારની ક્યાં મેં કીધું?
સમાધાન હાલો ભણાય જાય પાછું. જીવ મારો એવો છે, તરત સમાધાન થઈ જાય. હું એમ કહું, હું કહું વજીર, હું શું કહેતો હતો ભાઈ?
અબ્દુલ કાકા જે મનમાં હોય બોલી જા.
હું એમ કહું માલ આપી દો એમ
માલ નથી રાખતા અમે,
તો છે તો ખરું.
તો ઢોર રાખો.
નથી રાખતા.
હે
આંઠિયો એક છે, જોતો લઈ જા.
હાંડિયું નો ચાલે મારે. માલ કયો આપી દે તમારા બેન ને?
માલ નહીં મળે મેં કીધું ને, નહીં મળે મેં કીધું,
એટલે આપી દે ને, આપી દે ને માલ, માલ આપી દે, આપી દે ને, આપી દે ને કીધું ને.
નહીં મળે, નહીં મળે મેં કીધું ને એક ફેરું.
હું કઈ બોલ્યો? હું તપ્યો તો તું ન તપજો, હું તપું તો તપવાનું. માલ આપી દે,
તો તારો લઈ લે કોથળો, તારો લઈ લે.
લઈ લઉં છું તો સમાધાન ને, સમાધાન ને હાચું ને બાપના
હા લઈ લે. હા તારા હામ
લીધો. બોલ હવે જાઉં છું.
પડી વેતી નો આજા.
એ નહીં નહીં,
સમાધાન.
શું વાત કરો છો યાર?
સમાધાન થોડું કરવાનું છે.
રાયકા કાલાવાલા કરે કાંઈ નહીં થાય, જે કરવા આવ્યા છીએ જ કરીને જશું. આપી દે જે કાંઈ હોય તે.
અરે માલ નહીં મળે મેં કીધું ને એક ફેરું.
એટલે આ માલ બધો તમારા બાપનો છે, અહીંથી નીકળવાનો પણ અમારો ટેક્સ લાગે છે, ખબર છે તને?
આ તમારા બાપનો છે તરે.
અરે દિલ્હીના બાદશાહનો હુકમ હોય ને એમ કે ને કાંઈ બાદશાહનું જો યાદ રાખજે રાયકા.
મેં કીધું ને માલ નહીં મળે એક ફેરો.
એ ડોબા,
નહીં મળે,
થોડો વડ થાય.
ધીમો બોલ,
ડોબા જેવી વાત શું કરે તું?
હું તેમ વાત કરું,
હમણાં લૂંટી જ લેવાનો છે.
નહીં મળે. મેં કીધું ને એક ફેરો.
માર ના લૂંટો હું તો
રાજીપે આપી દે ને.
તો અમે લૂંટી લઈએ, તને વાંધો નથી ને?
નહીં મળે, મેં કીધું ને એક ફેરો.
અબ્દુલ, લૂંટી લ્યો.
એટલે આ લૂંટવા મત
લૂંટ ને તું, હું છું નહીં અહીંયા.
આમ રહીને વાત કરે.
મારી માં. એ એ લાય એ.
વાગે. હલો હલો. આજ વાગડે લૂંટાણા તારા બેનડી. અનવારે આવો રામદેવ પીર વીરા મારા. વાગડે લૂંટાણા તારા બેનડી.
આને બાયા આજ પિંગલ ગઢની માય વીરા મારા, દિલ્હીના સુરોએ ઓડા માંડિયા રે. આને નંદી દે અમને ગાલ વીરા મારા, યમે સાસરીએ આજુ તો જાજમાં પૂછશે રે.
અરે વીરા, હવે હું અહીંથી પાછી તો કેમ વળીશ મારા વીરા? જો હું પાછી વળીશ તો પિંગલગઢ જઈને તને હું દઈશ મારા વીરા? સાસુ નણંદ મને ટોણા મારશે મારા વીરા. આજ સુધી તો તું નભાઈ હશે, પણ મારા વીરા મને બીજું મેણું આવ્યું વીરા. હવે હું શું કરું વીરા?
અને માતાજીને યમે જુદે જુદો ગામ વીરા મારા, યમે પિયરીએ આજુ તો માતાજી પૂછશે રે.
અરે વીરા, મારી વારે આવો વીરા. અને જો મારી વારે તારે ન આવવું હોય તો વીરા કંકોત્રી મને હું લેવા મારા વીરા? મને ક્યાં ખબર હતી કે મોરના સંગ મારા ભાઈ છે. વીરા, મારી વારે આવો મારા વીરા.
અને વીરા મારી આજ બેન જે માર વીરા મારા, આજ અમને માનતા જે તમને વાનશે રે.
હા, અમે તો અમારા રંગમહેલમાં સૂતા હતા. મધરાતે સપનું આવ્યું, મારા બેન સગુણા અઘોર વનની અંદર લૂંટાઈ ગયા. તો લાવ મારા બેનની વારે જવું છે, તો મારા માતા મીનળ દે આગળ રજા મેળવી લઉં, પછી જાવ બગડીએ. આજ માતા રે મીનળ દે તમને
અને લાગુ તમને લઈ લોલી પાય માતા મોજા, આજ માતા રે મિંદલ દે તમને વીનવું રે.
આજ વગડે લૂંટાણ મારા બેન અને જાઉં માર બેની બાને વાર માતા મારા વગડે લૂંટાણ મારા બેન
અને જાઉં મારે મારા બેની બાને માતા વગડે લૂંટાણા મારા બેનડી.
હે માતુશ્રી, અમે તો અમારા રંગમહેલમાં સૂતા હતા, મધરાતે મને સપનું આવ્યું, હું ઝબકીને જાગી ગયો છે. માં, મારા બેન સગુણા વગડે લૂંટાણા છે. માં, મારે બેનની વારે જવું છે, મને જલ્દી રજા આપો, નહીતર ક્યાંક બેનનો દેહ વનમાં પડશે. માં, મને જલ્દી રજા આપો.
ના રામદેવ ના, એ તો તમને ખોટી ભ્રમણા છે. માટે તમારા રંગમહેલમાં જઈને સુઈ જાઓ. બેન સગુણા રસ્તો રાખ્યો તો 5 વર્ષનો બાળ્યો ઘડીએ ઘડીએ તમને યાદ કરીને હાલ્યા આવતા હશે.
બહુ સારું માં. મારા માતાજીના કેવા વસનને હું જો આજ માન દઈશ તો મારા બેન સગુણાનો દેહ આજ વન વગડામાં પડશે. કાલ હવારે દુર્જન લોકો વાતું કરશે, રામદેવ બેનના સગુણાના વસ્ત્ર હરણ કર્યા, રામદેવે શું કરી લીધું? લાવ માટે મારા લીલુડા ઘોડલે સવાર થઈ મારા બેનની વારે જાઓ.
હા,
ભલો રે ભલો લીલવા ઘોડલો રે આજ,
આજ બલો દે બલો દે લીલવો ગોડલો દે
અને ભલી મારે
યા.
આજ રણમાં તલવાર, આજ ભલો રે ભલો લીલવો ઘોડલો રે આજ
અને બલી મારી આજ રણ તલવાર. આજ બલો દે બલો દે લીલવો ગોડલો દે.
તરત યાર
ત્યાં તો તરત લીલું રે બોલા માંડિયા રે.
અને હાલિયા
યા
આજમાં
અને આયા ઈ તો માજો મારા. ત્યાં તો તરત લીલું રે બોલા માંડિયા માંડિયા.
હે મારા વીરા, આ છેલ્લી ઘડી તને યાદ કરું તો, અને જો નહીં મારી વારે આય તો વીરા તારી બેનનો દેહ વનમાં પડશે, લોકો વાતું કરશે કે આ તો રામદેવની બેન સગુણા વીરા, કલંક આપણા કુળને લાગશે મારા વીરા. જોજે વીરા, તુવરા કુળને કલંક ન લાગવા દેજે મારા વીરા. આજ મારો દેહ જો વનમાં પડે તો મારે કોઈ વાંધો નથી, પણ આ તારા ભાણેજનું હું થાય મારા વીરા? મારી વારે આવજો, અને જો મારી વારે તું નહીં આવે વીરા તો કોઈ બેન દીકરી એના ભાઈ માથે વિશ્વાસ નહીં કરે મારા વીરા. તું મારી વારે આય વીરા. અને આજ સુધી તો વીરા હું નભાઈ હતી, પણ હવે તો મારે માડી જાય વીર છે અને તારી બેનની આ હાલત મારા વીરા. અરે મારા વીરા, આજ 20-20 વર્ષે હું આવું છું વીરા, હજી મેં પોકરણ ગઢનું ઝાડ કે પાદર મેં નથી જોયું મારા વીરા. તું મારી વારે આય, અને જો નહીં મારી વારે આય તો હું ઝેર પી અને મારો દેહ હું આયા પાડું છું મારા વીરા. મને માફ કરી દેજે વીરા, હું તારા લગ્નમાં નહીં આવી શકું, કારણ કે આજ મારી માતાજી મને પૂછે તો હું શું જવાબ દઈશ મારા વીરા, હું શું જવાબ દઈશ? આજ આપણા તુવરા કુળને કલંક ન લાગે મારા વીરા. આ તુવરા કુળની લાજ જાય છે મારા વીરા. જો હવે આ તુવરા કુળની લાજ રાખવી વીરા તારા હાથની વાત છે મારા વીરા. હે મારા વીરા, જો છેલ્લી ઘડી યાદ કરું તો, અને જો નહીં વારે આય તો હવે લાજ મારી નહીં પણ વીરા આ લાજ તારી જાય છે મારા વીરા. આપણા કુળની લાજ જાય છે. જો વીરા મારી લાજ રાખજે વીરા. અગર ઝેર પી અને મારો દેહ હું અહીંયા પાડું છું તો તારા ભાણેજની ધ્યાન રાખજે મારા વીરા. એ યાદ સાગા સાગા
ત્યાં તો લીટા બોલ્યા રે મોજ રાતના રે. તમે એટલે ભાલો મારા બંધવા અને બેનને આજ વસ્ત નમને કાય વીરા મારા, તમે એટલે ભાલો મારા બંધવા રે.
આજ કર લંબાવી લાગુ પત્ર
આને વાસ્તા તમે બેરો મારા બેન બેન મારા, આજ કર રે લંબાવી વસ્ત રે.
અને કોને દીધી તમને ગાળ બેનડી મારા, આજ કોને રે તું ભાયા બેનના દિલડા રે આજ.
અને કોને કીધા કાના બેન બેન મારા, કોને રે ભાઈ બેન દિલડા રે.
યાદ નથી રે તો ભાઈ મારા દિલડા રે યાર, નથી દીધી અમને ગાલ વીરા મારા.
યાદ નથી રે તું બાળાય મારા દિલડા રે યાદ.
ઓને નથી આજ કીધા કાલા બેન વીરા નથી રે ભાઈ બેન દિલ રે.
હે બેન, શું થયું?
અરે વીરા, કાંઈ પણ નથી થયું વીરા. આજ પોકરણગઢ અવતાર ધારણ કર્યો એ વાત સત્ય છે. મેં તારી પરીક્ષા કરી વીરા, મને માફ કરી દેજે.
ના બેન ના, કોઈ બેન આવી ભાઈની પરીક્ષા કરતી નથી મારા બેન. તમારા અંગ પર એક વસ્ત્ર નહોતે, હમણાં મેં તમારા આંગળા ઢાંક્યા છે મારા બેન. જે બનાવ બન્યો હોય તારા ભાઈને કહે તો ખરા જરા.
અરે મારો વીરો એક હઠીલો છે, આજ એના હાથે મીંઢોળ બાંધેલો છે અને જો યુદ્ધે રાખે ખીલી કટકો વાગશે તો માતાજીને હું શું જવાબ દઈશ? સાલ માટે આજ હું ખોટું બોલું. એ યાદ ઘડો રે બુઢો રે મારો સાનિયો રે, ડોકે ખોટી ગુગરમાં યાદ ઘડો રે બુઢો રે મારો સાનિયો રે.
અને ડોકે આજ ખોટે કુકર માલ વીરા આજ ગટો તે ધોતે બીડો સાડીયો રે.
અરે બેન સગુણા, ખોટું તમે શા માટે બોલો છો? પોકરણગઢથી મેં રાયકાભાઈને મેકલ્યો. બેન એની પાસે સાંઠ કેવી છે મને ખબર છે. હે બેન સગુણા, જ્યારથી મેં પોકરણગઢની અંદર જન્મ ધારણ કર્યો છે, અવતાર ધારણ કર્યો છે, ત્યારથી કોઈ ખોટું છોકરા રોતું નથી કે ખોટું કોઈ મારી સામે બોલતું નથી. આજ મારા બેન થઈને તમે મારી સામે ખોટું બોલી રહ્યા છો. અરે બેન, હજી વિચાર કરી લ્યો, જે બનાવ બન્યો હોય તમારા ભાઈને સત્ય કહો મારા બેન.
અરે મારા વીરા, મારો માલ જે ગયો છે, મેં તને કીધું કે આજ ગઢો બુઢો મારો સાંડ્યો, ડોકે ખોટી ઘૂઘર માળ વીરા, બીજું મારી પાસે કાંઈ નહોતું મારા વીરા.
લાવ મારા બેન, આમ નહીં માને.
આજ હાસુ રે બોલો ને મારા બેન રી. અરે બેન સગુણા, જે બનાવ બન્યો હોય મને કહો. આને ખોટું બોલે નીકળે કાળા કોટ બેની મારા. માટે હાસુ રે બોલી જાવ મારા બેન.
આને જૂઠું બોલે તમને નીકળે કાલા કોટ બેની મારા, તમને હાથ દે બોલો ને મારા બેન રે.
જે બનાવ બન્યો હોય બેન, તારા ભાઈને કહે, મેં પહેલા પણ કહ્યું તું, ખોટું બોલવાનું પરિણામ બેન સારું નહીં આવે.
યાદ પવન વાગીને મારી કાગડી રે, ઉપર સોનાની વાલા. યાદ પવન વાગીને મારી કાગડી રે.
અને ઉપર સોનાની પલાણ વીરા મારા, આજ રતી મઢેલો મારો સાડિયો રે.
હા બેન સગુણા, કોણ હતા એ બેન લૂંટારા? કઈ બાજુ ગયા છે? ક્યાંક લૂંટારાઓ આગા પહોંચી જશે. બેન મને જલ્દી બતાવ કઈ બાજુ ગયા છે ને કોણ હતા એ લૂંટારા? મારા બેન મને જલ્દી કહો.